અત્યારે ચૈત્ર મહિનાની પૂનમની Chotila પદયાત્રા ચાલી રહી છે અને લાખો લોકો અમદાવાદ, મહેસાણા, કડી, કલોલ અને ઉત્તર ગુજરાતના બાકીના જિલ્લા તાલુકાઓમાંથી અને દક્ષિણ ગુજરાતના અમુક તાલુકાઓમાંથી આમ બાજુ આવી રહ્યા છે Chotila સાઈડ. પણ આ પદયાત્રાઓના જે તમને એપિસોડ્સ દેખાડું છું ને, તો એ પદયાત્રામાંથી માત્ર આપણે ખાલી ધર્મની જ વાત નથી શીખવાની હોતી કે આ ખાલી ધર્મનું મૂલ્ય જ નથી. એમાં પદયાત્રામાં સામેલ થવું, પદયાત્રા કરવી અને પદયાત્રાના બધા અલગ અલગ કેમ્પોની અંદર સેવા આપવી, આ બધાની પાછળ બહુ જ અલગ અલગ પ્રકારની સમજણ રહેલી છે અને ઘણા બધા બીજા ફાયદાઓ પણ છે પદયાત્રાના. મને ગઈકાલે એક ભાઈએ બહુ આરામથી ચર્ચા કરી હતી અને બીજા એક ગ્રુપને પણ હું મળ્યો હતો કે જેમાં દાદા દાદીએ પદયાત્રાનો વારસો નવી જનરેશનને આપ્યો અને એ લોકો પદયાત્રા કરે છે, તો એમાં એ લોકોને શું લાઈફમાં ફાયદો થયો. આ જો આ યુવાનો બધા બેઠા છે ને, આપણે એમની પાસેથી જાણવા જેવું છે કે એ લોકો પદયાત્રા શું કામ કરી રહ્યા છે અને પછી પદયાત્રાના બીજા આજની યુવા પેઢીઓએ સમજવા જેવા ફાયદાઓ આપણે આ એપિસોડમાં જાણીએ. આમ અમદાવાદથી Chotila, શું નામ તમારું?
મારું નામ અંકિત.
કેટલા વર્ષથી ચાલો છો
અમે 10 વર્ષ થઈ ગયા અમારે.
આ પદયાત્રામાં? કેટલા મિત્રો નીકળો છો?
હા, 10 વર્ષ. અમે લગભગ 7-8 જણા છે અમે.
7-8 જણા. તો કોઈ માનતા છે કે જસ્ટ એમ પદયાત્રા ઈચ્છાથી,
બસ ભક્તિ.
ભક્તિ માટે?
ભક્તિ
અને ક્યારે પહોંચી જાઓ?
અમે અમદાવાદથી નીકળીએ 6 તારીખે સાંજે, અમે પહોંચી જઈએ 11 તારીખે.
કે 5 દિવસમાં?
5 દિવસમાં. હા,
બરોબર. અને દિવસમાં અંદાજે એવરેજ કેટલી આવે તમારી?
અંદાજે 35 kilometre on An average 35.
35 kilo. okay, બરોબર. અને પદયાત્રાની શરૂઆત કઈ રીતે કરી હતી? કેમ કોઈ વિચાર આવ્યો હતો કે આ મસ્ત કે ભાઈ?
દાદા દાદી, હા, શરૂઆત દાદા દાદી લોકોએ કરી હતા અને ત્યારથી અમે લગભગ ને લગભગ 12-13 વર્ષના હતા ત્યારથી અમે પદયાત્રા ચાલુ કરી દીધી એમના જોડે.
હા હા, એમના જોડે જ ચાલુ કરી દીધી.
હા, એમના જોડે જ ચાલુ કરી દીધી.
હવે વારસો તમને આપી દીધો.
હા, વારસો અમને આપી દીધો.
વાહ. તો શું શીખડાવે ગયા દાદા દાદી પદયાત્રાની બાબતમાં?
પદયાત્રાની બાબતે તો મતલબ કે સૌના સાથે મળીને ચાલવાનું અને જે માતાજીના જે 5 દિવસ છે, અમારા દિવાળી કરતાં બી વધુ ઉત્સાહ અને અંદર આનંદ ભરી રાખે છે અમને. 5 દિવસ એવું લાગે કે દિવાળી કરતાં બી અમારો મોટો તહેવાર છે આ રહ્યો.
વાહ, બરોબર. કેટલા દિવસ અગાઉથી તૈયારી કરો મિત્રોનું તમે?
અમે લગભગ ને લગભગ 1 મહિના પહેલાં અમે તૈયારી કરી દઈએ.
શું નામ તમારું?
મારું અંકિત નામ છે.
જય માતાજી.
જય માતાજી. બોલ માત કી જય, મહાકાળી માત કી.
હાજી,
નમસ્તે, જય માતાજી. અમે છેલ્લા 11 વર્ષથી આ Chotila પદયાત્રા 200 કિલોમીટર કરીએ છીએ અને ખૂબ જ અમે અહીંયા લાખોની સંખ્યામાં જે શ્રદ્ધાળુઓ આવે છે તો દરેકે દરેક પોતાની કંઈક ને કંઈક માતાજી માટે મનોકામના લઈને આવતા હોય. જે નરી આંખે ના થાય અને મુશ્કેલીઓ પડતી હોય એ પોતાનું દુઃખ માતાજી આગળ ગાતા હોય અને એમની મનોકામના પૂર્ણ થતી હોય. આ સિવાય પદયાત્રા કરવાના બીજા ઘણા લાભ છે, કેમ કે ચાલીને જઈએ તો આપણું હેલ્થ પણ સુધરે છે, બ્લડ સર્ક્યુલેશન સારું થાય છે, બીપી, કોલેસ્ટ્રોલ અને ડાયાબિટીસ જેવા રોગોમાં પણ ખૂબ જ એ થાય. એ સિવાય માનસિક તણાવથી દૂર રહી કામના ભારણથી વ્યક્તિ મુક્ત વાતાવરણ મળે, ધાર્મિક વાતાવરણ મળવાથી એનું માનસિક મનોબળ ખૂબ સારું વધતું હોય. અને પદયાત્રાની અંદર વ્યક્તિઓનો ચોક્કસ દરેક વ્યક્તિએ જીવનમાં પદયાત્રા કરવી જોઈએ દર વર્ષે, જેથી કે માનસિક તણાવ ઓછો થાય, એનું બ્લડ સર્ક્યુલેશન સારું થાય, હેલ્થ સારું રહે અને આવડી મોટી પદયાત્રા
અને બીજું, આવડી મોટી પદયાત્રા કરી હોય તો પાછળથી કોઈ નાનું નાનું શ્રમ કરવામાં ભાર ન પડે.
ના લાગે, એને ફિઝિકલ ફિટનેસ વધે છે. આજે ફિટનેસ માટે લોકો જીમ જોઈન્ટ કરતા હોય, પૈસા આપીને શ્રમ કરતા હોય, પણ આવું સમૂહમાં રહેવાથી એકબીજાનું સંગઠિત સમાજ થાય છે, લોકોને પ્રેમ ભાવ અને નવા નવા રિલેશનો, નવા નવા કોન્ટેક્ટો મળવાથી પણ આ વધારાનો પ્લસ પોઈન્ટ છે. અને એક ધાર્મિક વાતાવરણમાં રહી અને વ્યક્તિના અંદર સંસ્કાર સિંચન પણ ખૂબ સારું થતું હોય છે. એટલે મારું એવું માનવું છે કે દરેક વ્યક્તિએ વર્ષમાં એકાદ વખત આવી પદયાત્રા કરવી જોઈએ, જેનાથી શારીરિક, આધ્યાત્મિક અને બધી જ રીતે ખૂબ ફાયદા થતા હોય છે.
તમે શેમાં ડૉક્ટર છો?
હું વેટરનરી ડૉક્ટર છું.
વાહ! અને તમે બહુ સરસ ફાયદા ગણાવ્યા. એક તો સામાજિક સંગઠનનો, એક ફિઝિકલ ફિટનેસનો અને ત્રીજું એક શ્રમ કરવામાં આપણને ભવિષ્યમાં ભાર ન પડે.
હા, ચોક્કસ ચોક્કસ
આ ઘણી બધી વસ્તુ તમે સારી વાત કીધી. પદયાત્રાના ઘણા બધા ફાયદાઓ છે.
ચોક્કસ છે.
જય માતાજી.
જય માતાજી.
અચ્છા, રિક્ષા લઈને સાથે નીકળ્યા એમ?
Whoa, what on earth have I just dropped £100 on?
પછી સાથે શું શું લઈ નીકળ્યા બીજું?
Drum roll please. It's only Samsung's brand new S Pen Creator Edition, designed for artists, like myself.
ઓઢવાનું સામાન, પછી first aid kit લઈ નીકળ્યા કે નહીં? Next time ધ્યાન રાખજો, મારી એક સજેશન છે, પેલા રિફ્લેક્ટર આવે ને પાછળ રેડિયમની પટ્ટી.
<coughs> Samsung calls this the most tilt-sensitive S Pen yet, and though it does seem to have better sensitivity due to its new pen tip design, is it really worth the price tag?
અરે વાહ, બહુ સરસ. ચાલો, આ ભાઈ તો રિફ્લેક્ટર લઈને નીકળ્યા છે. બધા રેડિયમની પટ્ટી છે ને. બીજી એક સારી કંપની આવે છે, next time એના રિફ્લેક્ટર લઈને નીકળજો.
In this video, I'm going to be sharing with you my personal experience with the Samsung S Pen, but before I even get started, let's see what's inside the box.
આ છે ને પરસેવાળું થઈ જાય ને એટલે અહીંથી નીકળી જાય. તમારે શું કરવાનું, આજે પેલું રિફ્લેક્ટર આવે ને એને રિસ્ટબેન્ડની જેમ હાથમાં બાંધી દેવાનું સ્ટેપલરથી, એ નીકળે નહીં.
As you probably you greeted with a white pen and very many documentation instructions.
અને તમને બહુ કંટાળો આવે તો થોડી વાર માટે કાઢીને તમે થોડી વાર રાખી શકો,
It also comes with two nib clips, cleaners, and a light sleeve to remove the which I've noticed a lot of traders have not realised to use correctly.
બરોબર? એટલે રિફ્લેક્ટર જે છે ને એમાં એને સ્ટેપલરથી બીડી દેવાનું, એટલે તમે પેલા બ્રેસલેટની જેમ પહેરી લેવાનું અને જમણા હાથમાં પહેરવાનું. એટલે અહીંથી નીકળતા હો તો રાઈટ સાઈડમાં પાછળથી ખબર પડે, કારણ કે આ 6 track છે એટલે અહીંયા તો વધારે લોકો લેફ્ટમાંથી ઓવરટેક કરશે, એટલે પ્લીઝ એ ધ્યાન રાખજો.
All you get do this plunge. The S Pen Creator Edition is supported on all Samsung devices that support S Pen technology, except the Z Fold, as they Have their own Apple style.
ઓહો,
I'll be testing and using it on my Tab S8 Plus to see how well it performs. I did do the of the Tab S8 Ultra earlier here if you need it.
પણ નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખજો, આ ઉખડી જશે. બ્રેસલેટની જેમ હાથમાં પહેરી લેવાનું, અથવા શું કરવાનું, પેલા જેકેટ આવે ને એવા એવી પટ્ટીઓ આવે છે પહેરવાની, jacket જેવી, બહુ મોંઘી નથી, 15-20 રૂપિયાની આવે, એ પટ્ટીઓ લઈ લેવાની.
On first it feels very similar to Apple's Pencil, and it even feels similar to all up on the screen surface. It is slightly longer than the original Pencil and weighs 10.6 grams.
હા, બેન્ડની છે. ચલો, જય માતાજી. સામાજિક સમરસતાનું એક બહુ મોટું માધ્યમ બની શકે છે પદયાત્રા, કારણ કે એક ગામની અંદર અલગ અલગ જ્ઞાતિના લોકો જ્યારે પદયાત્રામાં સાથે જોડાય છે, સંઘ લઈને નીકળે ને, ત્યારે થાય શું કે એક જ રસોડે જમવાનું આવે, એક જ સાથે બધું સીધું ગામના લોકો ભેગું કરી અને જેટલા દિવસ સાથે રહે એટલા દિવસ સાથે રસોઈ કરી ખાય પીવે, ભગવાનનું નામ લે, આધ્યાત્મિક વાતાવરણ હોય એટલે બીજા દૂષિત વિચારો પણ તમારા મગજની આસપાસ ન ફરકે. ત્રીજી વસ્તુ, સામાજિક સંગઠન છે ને, એ સંગઠનને વધુ વધુ મજબૂત બનાવી એકબીજાના સુખ અને દુઃખમાં ભાગીદાર બનવા માટેના પણ ચાન્સીસ હોય છે. એમાં સામાન્ય રીતે શું થતું હોય કે વ્યક્તિ હંમેશા પોતાના પૂરતું અને પોતાના પરિવાર પૂરતું વધારે વિચારતો હોય. સેલ્ફ સેન્ટ્રિક પણ તો દરેક વ્યક્તિની અંદર હોવાનું જ રહે, પણ જ્યારે પણ એ પદયાત્રા દરમિયાન એક સંઘનો ભાગ બનતો હોય ત્યારે સંઘમાં પદયાત્રા કરવાથી બીજા ફાયદા એ છે કે એના પરિવારનો વ્યાપ જે છે થોડો બહોળો થઈ જાય. એ હંમેશા ગામના બાકીના લોકો જે એની સાથે હંમેશા પદયાત્રામાં જોડાયેલા હોય, સંઘમાં જોડાયેલા હોય, એના વિશે પણ વિચારતો થઈ જાય, થોડું let go કરવાની ભાવના આવી જાય. અને બીજી વસ્તુ એ કે અન્ડરસ્ટેન્ડિંગ જે છે એની ફ્રેમ થોડી વધી જાય. માણસની સમજણ શક્તિની એક ફ્રેમ હોય ને, એ ફ્રેમ થોડી મોટી થઈ જાય. અને હા, જે માણસ ફિઝિકલી એટલો ફિટ ન હોય કે આટલું લાંબુ ચાલી શકે, તો આ બધા ફાયદાઓ જે છે ને એ ખાલી પદયાત્રા દરમિયાન નહીં, એટલે કે ચાલતા હોય તો જ નહીં, પણ જે ચાલનારા લોકો હોય ને એની સેવા માટે પણ સંઘની અંદર વાહનો હોય છે, એમાં પણ ઘણા બધા લોકો વાહનો લઈને નીકળી પડતા હોય છે. જેમ કે આ લોકો જે છે એ એના ગામના અમુક લોકો પદયાત્રાએ નીકળ્યા હોય, પણ એ લોકો પોતે વાહન લઈને બીજા પદયાત્રીઓની સેવામાં પણ લાગી જતા હોય. જેમ કે પાણી છે, ઠંડુ પીણું, ચા, નાસ્તો, ઘણી બધી વસ્તુ લઈ અને એ લોકો પદયાત્રીઓની સેવા કરતા હોય છે. અને મહત્ત્વની વાત તો એ છે કે આવું કાર્ય કરવામાં એ લોકોને આંતરિક રીતે જે આનંદ આવતો હોય ને, એ જ સૌથી મોટો ફાયદો છે. વર્ષ દરમિયાન 5, 6, 7 દિવસ પોતાના કાર્યોમાંથી સમય કાઢી, રજા રાખી, પોતાની સેવિંગ્સમાંથી, પોતાની બચતમાંથી જે અમુક ભાગ કાઢી અને લોકોની આ રીતે સેવા કરવાનો પણ એ લોકોને એક અલગ આનંદ છે. અને સાવ સાચી વાત કહું તો આવો આનંદ મને પણ મળતો હોય છે આવું બધું કવરેજ કરતાં કરતાં. મને કેટલાક વ્લોગર્સ અને ઘણા રેસ્ટોરન્ટ્સવાળા પણ કહેતા હોય કે સમીરભાઈ, તમે આ પદયાત્રાનું જ કવરેજ કરતા હો છો મોટાભાગે, એના કરતાં રેસ્ટોરન્ટ્સના ને એના પેઇડ પ્રમોશન્સ લઈ લેતા હોય ને તો તમને ફાઇનાન્શિયલ બહુ બધો ફાયદો થાય. પણ હકીકતમાં જ્યારે આ બધી પદયાત્રાઓ થવાની હોય ને એના થોડાક દિવસ પહેલાંથી જ મને કંઈક અલગ પ્રકારની ફીલ આવતી હોય અને હું નોર્મલી આ બધી પદયાત્રાનું કવરેજ એટલે જ કરતો જેથી કરીને થોડો નિજાનંદ મળે આપણને, એક આ પ્રકારની પદયાત્રામાં આપણે પોતે સામેલ થઈ ગયા હોય ને એવી એક ફીલ આવે. તો નેક્સ્ટ વીડિયો જલ્દીથી આવશે, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત, જય માતા ચામુંડા.